લોકસભા ચૂંટણીનો પ્રચાર હવે જોર પકડી રહ્યો છે, ત્યારે Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની ઉપસ્થિતિમાં Bhavnagar બોટાદ લોકસભા બેઠક પર Bhavnagar ખાતે બુથ પ્રમુખ સંમેલન યોજાયું, જેમાં આગામી ચૂંટણીમાં ફરી Gujarat ની 26 બેઠક કબજે કરવા હાંકલ કરતા કહ્યું કે પેજ કમિટી, બુથ પ્રમુખો પોતાની જવાબદારી સમજી મતદાન સમયે કોઈ કચાસ ન રહી જાય તે મુજબ મતદાન કરાવશે. ખાસ વડીલો, દિવ્યાંગોના મતદાન અંગે પણ તાકીદ કરતા કહ્યું કે તેનો સંપર્ક કરી તેના મતદાનની ગોઠવણ કરવી. આ બુથ સંમેલનમાં Bhavnagar, બોટાદ જિલ્લાના ધારાસભ્યો, સાંસદ, સંગઠનના હોદ્દેદારો, મેયર, 15 લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયા તેમજ બુથ પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા.
આ વખતે આપણે સંકલ્પ કર્યો છે કે Gujarat ભારતીય જનતા પાર્ટી Gujarat ની અંદર 26માંથી 26 સીટ જીતશે, જીતશે. અરે હું પ્રમુખ નહોતો ને એના પહેલા તમે બધાએ બે વાર 26માંથી 26 જીત્યા છો. તમારી તાકાત છે જ. પણ જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનીને હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનવાના હોય ત્યારે Gujarat પણ 26એ 26 સીટ 5 લાખથી વધુ મતે જીતે એ પ્રકારનો સંકલ્પ આપણે બધાએ પૂરો કરવાનો છે.
વડોદરાની વાઘોડિયા બેઠકની પેટા ચૂંટણી.